તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. એન્ડ ગાઈસ, આપણે આજે આવી ગયા પાછા વાડીએ. જોઈ લ્યો, આમાં ફાલ આવી ગયો છે. તો આજ પાછું આપણે ખાતર નાખવાનું છે. તો હાલો ગામમાં એલા જે દાદીને ઘરે, ત્યાંથી ખાતર લઈને પછી આવી પાછા. તો હાલો હવે નીકળી દાદીને ઘરે પહોંચીને પાછા આવી પછી હાલ બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણા દાદીને ઘરે. જો આમાં ખાતર છે, તમને બતાવી દઉં. તમે ઓલી વખતે આપણે ખાતર નાખ્યું, જોઈ લ્યો. તો હાલો ખાતર લઈને પહેલાં જઈ પાછા આપણે વાડીએ. એ આમાં નાખવાનું. ઓલ બસ ન બતાવે જો બાજુ ફેરવાનું તો. તો ફાઇનલી મિત્રો, આપણા હાથમાં આવી ગયું છે ખાતર, જોઈ શકો તમે. તો આમ કરવાનું અને આમ કરવાનું, કેમ જોઈ લો, કમ્પ્લીટ. બીજી જગ્યાએ જઈને બતાવું તમને. રેડી. તો હાલો આપણે આકર નાખીને પછી તમને મળું પાછો. ફાઇનલ મિત્રો, થઈ ગયું છે પૂરું. જો આવી રીત નાખ્યું, પહેલાં આવી રીત નાખતા, પછી આવી રીત નાખ્યું ખોદા વિનાનું. તો હવે જો એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કંઈક નવું કામ સીધે તો વાત અલગ છે, બાકી જો પૂરું. તો હાલો કંઈક બિનારી જો બ્લોગમાં કંઈક નવું આવે તો આપણે તમને બતાવી. બાકી જઈ ઘરે. હાલો ફાઇનલ મિત્રો, હવે આપણે જવાનું છે ઓલી વાડીએ ખાતર નાખવા. તો હાલો આપણે એ વાડીએ હાલે જઈએ. તો હાલો નીકળી એ વાડીએ. તો અહીંયા જઈને આપણને મળીએ આ ખાતરની ડોલ ભરી.